आद्यतन सुविधाओंથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, पीआईसीयू, નવજાત શિશુ સધન સારવાર કેન્દ્ર, एनआईसीयू, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સીઝેરિયન પ્રસુતિ પીડા રહિત પ્રસૂતિ ગર્ભાશયનું ઓપરેશન ટાંકા વાળું તેમજ તાંકા વગરનું સોનોગ્રાફી વંધ્યત્વ નિવારણ દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે સરનામું રહાડપોર ગામ પાસે તાલુકો જિલ્લો ભરૂચ ગુજરાતના agrim akbaro માં આપની કોઈ પણ પ્રકારની જરાત આપવા માટે સંપર્ક કરો જરાત વ્યાજ બી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચ નિલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત નિરંકારી મિશન દ્વારા ઝોનલ બાળ સમાગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ સમાગમમાં ભરૂચ ઉપરાંત અંકલેશ્વર બિલ રાજપીપળા અને વલ્લભ વિદ્યાનગરમાંથી મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજરી આપી હતી સમગ્ર માહોલમાં આધ્યાત્મિક ઉર્જા અને સ્નેહનું વિશેષ વાતાવરણ છવાયું હતું આ પ્રસંગે મુંબઈથી પધારેલા સંત પ્રવીણભાઈ ચાવડાજીના હસ્તે બાળ પ્રદર્શનીનું ઉદઘાટન કરવામાં આવ્યું પ્રદર્શનમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડલ્સ અને ચિત્રકળાને પ્રદર્શિત કરવામાં આવી હતી જે દર્શકોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યું હતું બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો ગીત ભજનો અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમોમાં પ્રસ્તુત થતી નાની નાની આર્ટ પરફોર્મન્સમાં સંસ્કાર શાંતિ પ્રેમ અને માનવતાના મૂલ્યો સ્પષ્ટ કર્યા હતા દર્શકો દ્વારા પણ બાળકોના ઉત્સાહને ભરોસો આપી ઉભા થઈને તાળીઓ સાથે તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું સમાપન પ્રસંગે સંત છાબડાજીએ પોતાના પ્રવચન દ્વારા શાંતિ એકતા અને માનવ સેવાનો સંદેશ આપ્યો હતો તેમણે કહ્યું કે બાળકોમાં સંસ્કારનું બીજ લગાડવું એ ભવિષ્ય માટેનું શ્રેષ્ઠ રોકાણ છે આવા સમાગમો દ્વારા તેઓમાં આધ્યાત્મિકતા અને સર્વજનહિતનો ભાવ વિકસે છે આ સમાગમને સફળ બનાવવા માટે ભરૂચ ઝોનના સેવાદળના સ્વયંસેવકો અને નિરંકારી મિશનના અધિકારીઓએ અવિરત મહેનત કરી હતી રિપોર્ટર યાકુબ પટેલ ભરૂચ सुल्तान ने कहा हाँ जी मैं केवल अपने लिए ही यूज करता हूँ वो तो संत ने कहा कि जो पानी तुम्हारे लिए पर्याप्त है वो केवल तुम्हारा नहीं है दूसरों के लिए भी बाटो कुछ दिन बीते उसने संत की बात मानी और दूसरों को भी पानी देना शुरू कर दिया सुदीक्षा जी महाराज ने अपार कृपा द्वारा आज अनिल कंटेश्वर दाम बाल संत समागम जोनल लेवल बाल संत समागम नु आयोजन थी रही है જેમાં અઢી થી પણ વધારે બાળકોએ ભાગ લઈ અને એક પ્રદર્શનનું રૂપ બનાવ્યું છે અને પ્રદર્શનમાં એક સંદેશ આપી રહ્યા છે કે વ્યસન મુક્તિ વડૂલોને કઈ રીતે સેવા કરવી જોઈએ અને મેન્ટલ હેલ્થને કઈ રીતે મેન્ટેન કરી આધ્યાત્મિક અને પ્રોફેશનલ લાઈફ સાથે કઈ રીતે બેલેન્સ કરવું એ મેસેજ જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમાં બીજા બી બધી બરોડાના જેમ કે બરોડા બિલ રાજપીપળા ભરૂચ અંકલેશ્વર દરેક જગ્યાએથી મહાત્મા બી પહોંચી અને ભરપૂર આશીર્વાદ આપી રહ્યા છે અને આજે જન જનને સંદેશ આપી રહ્યા છે કે બાળકોને આધ્યાત્મિક જ્ઞાનની બી બહુ જરૂર છે એવું નથી કે વૃદ્ધા અવસ્થામાં જ આધ્યાત્મિકતા જરૂર છે યુવા અવસ્થામાં જ આધ્યાત્મિક ની જરૂર છે ખરેખર બાળપણથી જ જો આધ્યાત્મિક ને સાથે બાળકોને જોડવામાં આવે તો આગળ જઈને એ આ સંસાર નું સુંદર રૂપ બનાવી શકે છે